નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8 વિષય અંગ્રેજીનું તારીખ બાવીસ ચાર બે હજાર પચીસના રોજ લેવાયેલ બનાસકાંઠા જિલ્લાનું સો સો ટકા પેપરનું ઓરિજિનલ સોલ્યુશન કરવાના છીએ. તો પ્લીઝ મિત્રો, વિડીયોને અંત સુધી જોજો. જે વિદ્યાર્થીએ મારો આગળનો જે આઈએમપી પેપરનો વીડિયો જોયો હશે એને સો ટકા ફાયદો પણ થયો હશે. ઓકે, આ ઉપયોગી વીડિયો માટે આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરી દેજો. મિત્રો, અગાઉથી તમને જણાવી દઉં કે સામાજિક વિજ્ઞાનનું તમારે પેપર હોય તો એના પણ આઈએમપી પ્રશ્નો આપેલા છે, તો એકવાર એ પ્રશ્નો વાંચજો, તમને ફાયદો થશે. મિત્રો જુઓ, આમાં પહેલો પ્રશ્ન એ આપેલો છે, આપણે વિકલ્પનો ઉપયોગ કરીને ઉદાહરણ આધાર કાવ્યનો આગળ વધારવાનો. તો જુઓ, તમને ધારો કે એક્ઝામ્પલ તરીકે શું આપેલું હતું કે sky water in the sea, તો એનો આપણે એક કાવ્યની બે કાવ્ય બનાવવાનું હતું ત્રણ લીટીનું. તો એ રીતનું આપણને પહેલાં આપેલું છે grass leaves on the tree, તો એનું શું બનશે જુઓ કે green green the grass is green. પછી બીજું વાક્ય બનશે the leaves on the tree are green too, I like green don't you. આ રીતનું આપણે બનાવવાનું હતું. બીજું છે રોઝ લિપ્સ ઓફ બેબી, આ રીતનું બનાવવાનું હતું. તો pink pink the rose is pink, પછી the lips of a baby are pink too, I like pink don't you. Okay, આ રીતના આપણે કવિતા બનાવવાની હતી. બીજો પ્રશ્ન છે જેમાં તમારે રાઇમિંગ વર્ડ શોધવાના છે. જેમ કે પહેલું ફ્રી છે તો એમાં આવશે ટ્રી, પછી વિલ તો એનું બનશે બિલ, કિલ, ઘણા એના બની શકે. તમે કયા લખ્યા કોમેન્ટ કરજો. બીજું છે કિંગ, એના પછી ત્રીજામાં તો એનું બને સિંગ, રિંગ. તમે જે લખ્યું હોય કોમેન્ટ જરૂરથી કરજો. પછી ટોલ્ડ, ચોથું છે ટોલ્ડ, તો એનું બનશે ગોલ્ડ. પાંચમું છે લાઈફ, તો એનું બનશે નાઇફ, પછી વાઇફ પણ બને. આ રીતના તમારે રાઇમિંગ વર્ડ બનાવવાના હતા. ત્રીજા પ્રશ્નમાં તમારે ડાયલોગને પૂર્ણ કરવાના હતા, જેમાં પહેલું વાક્ય આપેલ છે મધર, જે કહે છે in the morning you went to school. જો મિત્રો આખું નથી વાંચતો, તમને ડાયરેક્ટ જવાબ કહી દઉં છું કે પહેલી ખાલી જગ્યા છે એમાં આવશે didn't you. Okay, did not you, જે ડીડન્ટ you અંદર ઉપર આપેલું છે તમને. બીજી ખાલી જગ્યાવાળું છે જે મોન્ટુ, તો એમાં આવશે યસ I did. ત્રીજી ખાલી જગ્યા છે મધરવાળી, એમાં આવશે છેલ્લે વેર not you. પછી ચોથી ખાલી જગ્યા છે મધરવાળી, એમાં there was, એમાં આવશે ખાલી જગ્યા છે ને ત્યાં આવશે school bag in your hand. અને છેલ્લે મોન્ટુવાળું આવશે, એમાં આવશે is it at home because we had, એમાં આવશે ખાલી જગ્યામાં બેગલેસ ડે, એમને બેગલેસ ડે હતો એ દિવસે એટલે. પછી ચોથો પ્રશ્ન છે જેમાં આપણે જુઓ કાં તો બીકોઝનો કાં તો ધેરફોરનો ઉપયોગ કરીને વાક્ય પૂર્ણ કરવાનું હતું. તો પહેલું જે વાક્ય છે ધ્રુવી is very happy, તો એમાં આવશે મિત્રો because. બીજું છે Khushi is a brave girl, તો એમાં પણ આવશે because. ત્રીજામાં આવશે ધેરફોર, કારણ કે Riya is a kind girl therefore she helps everyone. પાછળનું વાક્ય સમજવાનું, રિયા એકદમ દયાળુ છોકરી છે તેથી તે દરેકની મદદ કરે છે.
ધેરફોરનો મતલબ થાય તેથી અને બીકોઝનો મતલબ થાય કારણ કે. પછી ચોથો પ્રશ્ન છે we are tired, તો એમાં જવાબ આવશે મિત્રો because. પાંચમો પ્રશ્ન છે Priji can swim very fast, તો એમાં આવશે ધેરફોર. જો મિત્રો આપણે આખે આખું સોલ્યુશન કરવાના છીએ તો વિડીયોને શાંતિથી જોજો, અંત સુધી જોજો. તમારે કેટલા માર્ક્સ આવશે એ પણ કોમેન્ટ કરજો અને તમે જે શું શું જવાબ લખ્યા છે પણ એ પણ કોમેન્ટમાં જણાવતા રહેજો. હવે તમને પાંચમામાં શું કીધું હતું જુઓ કે તમારે એક તો જોડકા જોડવાનું છે અને એમાં તમારે એન્ડ અને બટ એનો ઉપયોગ કરી અને આખું વાક્ય બનાવવાનું છે. તો પહેલું છે I went to market, તો એનું જોડકું કયું સેટ થાય? તો ચોથા નંબરનું જુઓ સામે બીમાં કે આઈ બોટ ફ્રૂટ્સ એ સેટ થશે. હવે એનું વાક્ય આ રીતનું બનશે I went to market and I bought fruits. બીજું છે સી, એમાં એન્ડવાળું, કારણ કે એન્ડ અને બટનો આપણે ઉપયોગ કરવાનો હતો એટલે ઓકે. પછી બીજું છે સી રેન વેરી ફાસ્ટ, તો એનો જવાબ કયા જોડકા મેચ થાય છે? તો પાંચમા નંબરનું જુઓ કે સી મિસ્ડ the bus. તો એનું હવે આખું એક વાક્ય બનશે, એ બંને લખવાના છે, ખાલી વચમાં કાં તો એન્ડ આવે કાં તો બટ આવે, બાકી એમના એમ જ લખવાના. જુઓ બે વાક્યોની વચ્ચે એન્ડ આવશે અથવા બટ આવશે. તો પહેલું બીજું વાક્ય જુઓ કે સી રેન વેરી ફાસ્ટ, તો બટ એમાં બટ આવશે, but she miss the bus. ત્રીજું છે શી લાઇક્સ ટી, તો એમાં પહેલા નંબરનું જોડકું છે she does not like cola, A set થશે. તો એમાં જવાબ આવશે શી લાઇક્સ ટી બટ, ત્રીજામાં આવશે આપણે બટ she don't like અથવા does not like cola cola. ચોથું છે પાર્થ લાઇક્સ કેક અને બીજું એનું સેટ થશે પાર્થ લાઇક્સ આઈસ્ક્રીમ. તો એમાં જવાબ આવશે મિત્રો જો Parth likes cake and ice cream, તો એમાં એન્ડ જોડીને આપણે વાક્ય બનાવવાનું. પાંચમું છે અ ફાલ્કોન can fly અને એનું સેટ થશે મિત્રો ત્રીજું it can't swim. તો એનો જવાબ શી રીત થાય? પહેલાં જોડકું ત્રીજું આવશે પણ જવાબ આ રીતનું લખાશે a falcon can fly but it can't અથવા કાન્ટ સ્વિમ. પછી તમને એક આમંત્રણ પત્ર આપેલું હતું, એ વાંચીને એના ઉપર તમારે દસ બાર વાક્યો બનાવવાના હતા. પછી જુઓ તમને સાતમો પ્રશ્ન આપેલો છે, જેમાં તમને એક એક્ઝામ્પલ આપેલ છે, સમજી લેવાનું હતું પહેલાં કે Tirth is reading a story, તો એનું પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું. તો એમાં ખાલી ટુ બીનું રૂપ આગળ આવી જાય, મતલબ ઇઝ રહ્યું ને આગળ આવશે, બીજું એમનું એમ રહેશે. Is Tirth reading a story અને જવાબ આપવાનો યસ અને નો બંનેમાં, યસ he is અને નો he isn't અથવા is not. તો એવી રીતના પહેલું છે દિનેશ is buying fruits, તો પહેલાં ઇઝ આગળ લઈ જવાનું, is Dinesh buying a fruits, તો પહેલાં લખવાનું યસ he is અથવા નો he is not. પછી બીજું છે you can speak Gujarati, તો આપણે પહેલાં કેન આગળ જવાનું, can you speak Gujarati, આવી રીતનો પ્રશ્ન બનશે. તો જવાબ આપવાનો યસ I can અથવા નો I can not અથવા યસ you can અને yes no you can not, આ રીતનું વાક્ય. ઓકે, તો એકદમ ઇઝી હતા.
પછી આગળ મિત્રો આપણે ખોટા શબ્દો ચેકિંગ વાક્ય ફરીથી લખવાનું છે. તો પહેલાંમાં જુઓ, when, do અને ડીડ, તો એ બંનેમાંથી શું આવશે ખબર છે? ડીડ આવશે, એટલે do ચેકીને આપણે વાક્ય ફરીથી લખવાનું. બીજું છે મે અને મસ્ટ, તો એમાં મિત્રો મે જવાબ આવશે, એટલે મસ્ટ આપણે ચેકી મારવાનું અને આખું વાક્ય ફરીથી લખવાનું. ત્રીજું છે એમાં જુઓ વાક્યની અંદર કે Jigar won the race because કે ધેરફોર, તો મિત્રો એમાં જવાબ આવશે એનો because અને ધેરફોર આપણે ચેકી મારવાનું. ચોથું છે કીપ એન્વાયરમેન્ટ ક્લીન અને ડર્ટી, પર્યાવરણને સ્વચ્છ રાખવું કે ગંદુ રાખવું? તો સ્વચ્છ એટલે ક્લીન આવશે જવાબ એનો, ડર્ટી આપણે ચેકી મારવાનું. પાંચમું છે ટુડે is કે ટુડે વોઝ. હવે ટુડે એટલે આજનો દિવસ થયો, આજના દિવસ માટે ઇઝ વપરાય, વોઝ રહ્યું એ ભૂતકાળ માટે વપરાય, મતલબ વીતી ગયેલા સમય માટે, તો આમાં ઇઝ આવશે જવાબ, તો વોઝ ચેકી મારવાનું. પછી નવમો પ્રશ્ન છે જેમાં તમારે ફકરો વાંચી એના જવાબ આપવાના હતા. પહેલો પ્રશ્ન, How babul tree will always be happy? તો એનો જવાબ આવશે મિત્રો with its small green leaves and thorns. Okay, અંદર તમારા ફકરાની અંદર જવાબ હતો. બીજું છે What did Babul want back? મતલબ બબુલને પાછું શું જોઈતું હતું? તો it's want its small green leaves and long white thorns. ત્રીજો છે Was Babul happy in the end? તો એમાં યસ આવશે. ચોથું છે Vandevi has learnt a lesson, તો એ ખોટું આવશે, ફોલ્સ, ટ્રુ ફોલ્સ કરવાનું, તો એમાંથી ચોથું ખોટું થશે. પાંચમું છે ઓપોઝાઇટ વર્ડ લખવાનો બિગનો, તો બિગ એટલે મોટું થાય, તો એનો વિરોધાર્થી થશે સ્મોલ. અને છેલ્લે આપણે દસમો પ્રશ્ન આપેલો છે કે જેમાં my favourite animal વિશે લખવાનું હતું. તો મિત્રો જુઓ, આ આપણે થઈ ગયું ધોરણ આઠ વિષય અંગ્રેજીનું બનાસકાંઠા જિલ્લાનું ઓરિજિનલ પેપરનું સોલ્યુશન. તો આશા રાખું છું મિત્રો કે વીડિયો તમને ઉપયોગી બન્યો હશે, તો વિડીયોને લાઇક કરો. આવા ઉપયોગી વીડિયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તમારા બીજા મિત્રોને પણ શેર કરો જેથી એમને પણ સોલ્યુશન મળી જાય. ઓકે, અને તમારે એંસીમાંથી કેટલા માર્ક્સ આવશે એ પણ મને કોમેન્ટ કરજો. હવે મળીશું મિત્રો આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.